નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરશું રેશન કાર્ડ ધારકોને ઓક્ટોબર મહિનામાં એટલે કે દિવાળીના મહિનામાં તહેવાર નિમિત્તે કેટલો વધારો, કેટલું વધારાનું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે, એમના વિશે આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું. જી હા મિત્રો, જો આપ રેશન કાર્ડ ધારક છો અને સસ્તા અનાજનો લાભ લઈ રહ્યા છો તો આ વિડીયો ખાસ આપના માટે છે અને આ વિડીયોને છેલ્લે સુધી જોવાનું ના ભૂલશો. સૌપ્રથમ તો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેના થકી આપને આ પ્રકારની બધી જ અપડેટ્સ જલ્દીથી મળી રહે. જી હા દોસ્તો, ઓક્ટોબર મહિનામાં દિવાળી નજીક આવી રહી છે અને તેના કારણે રેશન કાર્ડ ધારકોને વધારાનું અનાજ સરકાર દ્વારા આપવામાં આવશે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે APL, BPL તેમજ AY એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ પ્રોવાઈડ કરવામાં આવશે, અનાજમાં કઈ કઈ વસ્તુ આપવામાં આવશે. જેમાં મિત્રો આપને ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, સિંગ તેલ તેમજ નમક વગેરે ખાદ્ય સામગ્રી આપવામાં આવશે. તો દોસ્તો, દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની ખાંડ પણ આપને આપવામાં આવશે, સાથે સાથે સિંગ તેલની માત્રામાં પણ વધારો કરવામાં આવ્યો છે, એટલે કે સિંગ તેલ પણ આપને આપવામાં આવશે. હવે મેઇન વિષય વસ્તુ એ છે કે બાજરો કે શું બાજરીનું પણ આ વખતે વિતરણ કરવામાં આવશે કે નહીં? કારણ કે દોસ્તો, સપ્ટેમ્બર 2025ના મહિનામાં નવરાત્રિ નિમિત્તે ચોખા તેમજ બાજરીનું 50-50% જેટલું વિતરણ કરવામાં આવ્યું હતું. તો હવે આ વખતે પણ ઓક્ટોબર 2025ના મહિનામાં દિવાળી નજીક આવી રહી હોવાને કારણે શું બાજરીનું પણ વિતરણ આ વખતે કરવામાં આવશે કે નહીં, તેની વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો દોસ્તો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને અમારી સાથે બન્યા રહેજો. સમગ્ર માહિતી, સમગ્ર વિષય વિશે આજે ચર્ચા આ વિડીયોમાં કરશું. APL, BPL તેમજ AY ration card એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા ધારકોને કેટલું અનાજ આપવામાં આવશે, પૈસા વળીએ એટલે કે પૈસા દઈને કેટલું અનાજ આપવામાં આવશે તેમજ વિનામૂલ્યે કેટલું અનાજ આપવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી અમે આપને આપીશું. આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, ચેનલ પર પણ આપ જો નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. તો હવે સૌપ્રથમ આપણે વાત કરીએ કે APL તેમજ BPL ration card ધારકોને ઓક્ટોબર 2025ના માસમાં દિવાળી નિમિત્તે કેટલા અનાજ પર વ્યક્તિ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, ઘઉંની વાત કરીએ તો APL તેમજ BPL ration card ધારકોને વ્યક્તિ દીઠ 2 કિલો મળવાપાત્ર થશે, જે વિનામૂલ્યે મળશે.
જેના માટે આપને કોઈ જ રકમ ચૂકવવાની રહેતી નથી. તેના પછી જો વાત કરવામાં આવે તો ચોખાની, તો મિત્રો, ચોખા જે છે તે APL તેમજ BPL ration card ધારકોને વ્યક્તિ દીઠ કિલો આપવામાં આવશે, જે વિનામૂલ્યે મળશે. ઘઉં અને ચોખાની ઓક્ટોબર માસમાં 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે. તેમના પછી વાત કરીએ તુવેર દાળની, તો તુવેર દાળ જે છે તે APL તેમજ BPL ration card ધારકોને એક કાર્ડ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે, જે 1 કિલો મળશે. તેમની ભરપાઈ મિત્રો આપે 50 રૂપિયા આપીને કરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ ખાંડની, તો ખાંડ જે છે તે BPL ration card ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે, પ્લસ વધારાની 1 કિલો ખાંડ દિવાળીના તહેવાર નિમિત્તે પણ આપવામાં આવશે. હવે જે મિત્રો પર કિલો દીઠ રૂપિયા આપે તેને 22 ચૂકવવાના રહેશે. તેમના પછી આખા ચણાની વાત કરવામાં આવે તો APL તેમજ BPL ration card ધારકોને 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. તેમની ભરપાઈ મિત્રો આપે 30 રૂપિયા પર કિલોએ કરવાની રહેશે. તેના પછી વાત કરીએ સિંગ તેલની, તો APL તેમજ BPL ration card ધારકોને 1 લીટર કાર્ડ દીઠ તહેવાર નિમિત્તે આપવામાં આવશે. હવે ઓક્ટોબર માસમાં મિત્રો આપને સિંગ તેલનું પણ વિતરણ કરવામાં આવશે, એની ફાળવણી કરવામાં આવશે. હવે 1 લીટરના આપે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યાર પછી લાસ્ટમાં વાત કરીએ મીઠું એટલે કે નમક વિશે, તો મિત્રો, APL તેમજ BPL ration card ધારકોને કાર્ડ દીઠ 1 કિલો પ્રોવાઈડ કરવામાં આવશે. એમની પર મિત્રો આપે 1 રૂપિયો આપવાનો રહેશે. તો આ વાત રહી APL તેમજ BPL ration card ધારકોની કે તેઓને વ્યક્તિ દીઠ કેટલું અનાજ આપવામાં આવશે. ત્યાર પછી હવે વાત કરીએ AY એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ ઓક્ટોબરમાં આપવામાં આવશે. તો દિવાળીના તહેવાર નિમિત્તે જે અનાજ આપવામાં આવશે તેમની સૌપ્રથમ વાત કરીએ તો ઘઉંની, તો મિત્રો, AY એટલે કે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને 10 કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે મળવાપાત્ર રહેશે. ચોખાની વાત કરીએ તો ચોખામાં કાર્ડ ધારકોને 15 કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે મળશે. મિત્રો, હાલ જે અહીં જથ્થો છે, જે રેશનિંગ કાર્ડમાં 5 સભ્યના નામ હોય એ પ્રમાણેનો જથ્થો અમે આપને જણાવી રહ્યા છીએ. તો એમને ખાસ નોંધ એ લેવી કે મિત્રો, જે પર વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં તેમજ વ્યક્તિ દીઠ 3 કિલો ચોખાનું વિતરણ કરાશે. ત્યાર પછી તુવેર દાળની વાત કરવામાં આવે તો 1 કિલો કાર્ડ દીઠ 50 રૂપિયાના ભાવે આપવામાં આવશે. ખાંડની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને 350 ગ્રામ પર વ્યક્તિ દીઠ તેમજ ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, પ્લસ વધારાની 1 કિલો ખાંડ તહેવાર નિમિત્તે આપવામાં આવશે.
કારણ કે દિવાળીનો તહેવાર નજીક છે એટલે એને લઈને 1 કિલો ખાંડ વધારાની આપવામાં આવશે અને એ 15 રૂપિયાથી આપને ખાંડ ભરવાની રહેશે. ત્યાર પછી વાત કરીએ આખા ચણાની, તો આ અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડ દીઠ 30 રૂપિયાના દરે આપવામાં આવશે. સિંગ તેલમાં 1 લીટર કાર્ડ દીઠ તહેવાર નિમિત્તે 100 રૂપિયાના દરે પર લીટરે પ્રોવાઈડ કરવામાં આવશે. અને લાસ્ટમાં મીઠાની જો વાત કરવામાં આવે તો અંત્યોદય રેશન કાર્ડ ધરાવનાર ધારકોને 1 કિલો કાર્ડ દીઠ પ્રોવાઈડ કરવામાં આવશે અને એમની ભરપાઈ મિત્રો આપે 1 રૂપિયો કિલોએ કરવાની રહેશે. તો બસ આ જ હતી APL, BPL તેમજ AY Antyodaya ration card ધારકો વિશેની વાત કે તેઓને ઓક્ટોબર 2025ના મહિનામાં દિવાળી નિમિત્તે વધારાનું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે એમની સમગ્ર માહિતી. મિત્રો, ઓક્ટોબર 2025ના મહિનામાં ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, સિંગ તેલ, નમક એટલે કે મીઠું આપવામાં આવશે. હાલ મિત્રો, સપ્ટેમ્બર માસ નિમિત્ત જ બાજરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં પણ ચોખા અને બાજરાનું 50-50 ટકાનું વિતરણ કરાયું હતું. પરંતુ મિત્રો, ઓક્ટોબર માસમાં ચોખાનું 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવશે અને ઘઉંની પણ 100% લેખે ફાળવણી કરવામાં આવશે. તો હાલ મિત્રો, દિવાળીનો તહેવાર જ્યારે નજીક છે ત્યારે સિંગ તેલનું પણ 100% મુજબની જ ફાળવણી કરવામાં આવશે, પ્લસ વધારાની 1 કિલો ખાંડ પણ આપને આપવામાં આવશે. તો દોસ્તો, આ હતી આજના વિડીયોની માહિતી કે જેમાં APL, BPL તેમજ અંત્યોદય કાર્ડ ધરાવનાર ધારકોને ઓક્ટોબર માસમાં સરકાર દ્વારા કેટલું અનાજ ફાળવવામાં આવશે અને સરકાર તરફથી તેઓને કયા કયા પ્રકારના લાભો આપવામાં આવશે. તો આવી જ વધુ માહિતી સાથે ફરી પાછી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને અમારા વિડીયોને